જય દ્વારકાધીશ, જય સોમનાથ, હર હર મહાદેવ. આજે મારા મામાની વાડીએ લીંબુ ઉતારવા આવ્યો છું. મારા મામાએ કીધું લીંબુ ઉતારી જા ભાણા, નકર લીંબુ બીજા ખરી જાય ને બગડી જાય. જો આ હરગવાનું ઝાડ છે, આ લીમડો અને ચેતુડીની તો વાત જ કરો માં, અત્યારે ચેતુડી લૂમે ઝૂમે આવી છે. જો તમને દેખાડો, આમાં જરી જરી ચેતુડી દેખાતી છે તમને, છતાંય ક્યાંય દાળખીમાં હોય તો તમને દેખાડું. જો આ હેઠે કેટલી ચેતુડી પડી, દુનિયાની ચેતુડી છે. અને વાડીનું સેન્ટર એવું છે કે કોઈના મામાની ઘીરે વાડી નહીં હોય, પણ મારા મામાની ઘીરે વાડી છે. તો આ બધી મારા મામાની વાડી છે. બાજુમાં રેલવે સ્ટેશન એટલે કે ભક્તિનગર રેલવે સ્ટેશન. જો આ રેલવે સ્ટેશન, મારી વાડીમાં, મારા મામાની વાડીમાં આ બધા લોકો ઝૂંપડા વાળીને રહે છે. હરગવો અમે દર ઉનાળે શીંગું ખાવા આવી અને બહુ આનંદ આવે. આ અમારું જૂનું મારા મામાનું મકાન. અહીંયા બાજુમાં કૂવો હતો, એ કૂવો બૂરી નાખ્યો. ખાલી વાડીની રોનક જોઈ લો તમે. સિટીના સેન્ટરની અંદર ભક્તિનગર રેલવે સ્ટેશનની બાજુમાં, ભક્તિનગર સર્કલની બાજુમાં. હવે મેં લીંબુ ઉતારી લીધા છે, લીંબુ અને ચેતુડી. ચેતુડી એકદમ મીઠી છે. જો હું અને મારા મામાનો છોકરો ઉતારી છે. એટલા મજા આવી ને.
હા હો.
એનું નામ એ ચેતન છે ને એની વાડીમાં એની જ વાડી છે અને એની જ વાડીમાં ચેતુડી વાવી છે. કેવી મજા આવી ખાવાની?
અરે બહુ મજા આવી.
બસ.